ત્રણ વાર થઈ ગયું. બસ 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 વિપુલભાઈ.
ચીન ટપાક ડમ ડમ. તો ગાઈસ આવી ગયો. તો મિત્રો ફાઇનલી અમારે ભંડારી રાંધી નાખ્યું છે, બધા જમવા બેઠી ગયા છે. તો મિત્રો તમારું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગની અંદર. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એક મિનિટ હો, તડકો ધોમ છે, ગાભા કાઢી નાખે દરિયામાં એટલો તડકો પડે. તો ફાઇનલી હવે દરિયામાં અમે આવી જાય. अब समंदर में आए हैं तो लहरों की भी औकात देख ही लेते हैं. તો તમને એમ થતું હોય કે આવડા બહુ બળબડ કરે, તો ચાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. દરિયાની અંદર હોલ નાખી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે 3 કલાક પછી ઉપાડશું, તો જોઈએ છે હવે 3 કલાક પછી મળીએ પાછા, જોઈએ છે શું આવે એ. તો હાલો મળીએ હવે 3 કલાક પછી. મોટા મોટા મેચ લાવે તો આવી તમને બતાડો, બરાબર? તો ચાલો હવે 3 કલાક પછી મળીએ પાછા.
બે કટકી નાખો ને.
હા નાખો બે કટકી, વધારે નહીં નાખતા, વધારે નહીં ખવાય.
આજે તો ખાઈ લેજો.
હા વાટકેન બધું આમ તેમ ભાગે જ જોવું નહીં.
ભાઈ મને મરસા યાદ હતા.
લાવો લાવો લાવો. તો દુધા હવે બગાનું શાક બનાવીશ, તો અમારું બપોરનું ખાવાનું છે, તો હાલો ખાઈ લઈએ. બીજા બે માણસો તો હજી શું કહેવાય કે માથા ને એવું બધું દુખે, પેલી ઓલી ફીસી નીકળે ને તે કોઈ તો ખાવાય આવતું નથી, પણ અમે તો ધોમ ખાઈએ, પોરો ખાઈ ખાઈને ખાઈએ. કાદુ દાદા?
હા લે. ખાવામાં ખામી નહીં રાખવાની.
ખાવામાં ખામી નહીં રાખવાની. તો હાલો ખાઈ લઈએ. તો મિત્રો ફાઇનલી અમે દરિયાની અંદર અમારો પહેલો ઓલ ઉપાડી લીધો છે અને આ પાપલેટ આવી ગયા છે જીવતા ને જાગતા જ, અને એટલા હલવા આવી ગયા છે.
હા બોલો, પટ્ટી આવે ને, હાવ પટ્ટી.
હા.
એને અડી રહેવા દો.
હવે આ બગા આવી ગયા છે મોટા મોટા.
ભાઈ આવી ગયા છે.
આ જોઈ લઉં, જોરદાર બગા આવી ગયા છે, જીવતા ને જાગતા જ છે. દુધાતા હાથે હાથે હાલ્યો હાલ્યો. આ બધા બગા જ છે, દોથે દોથે નાખે છે અમારા દુધાતા બગા. તો હાલો માલ પીસી લઈએ.
એનો કે 3-4
એ માછલા નોખા કરી લીધા છે અને આ પરસુન છે, ઓલું કચરો છે, આ નરસિંગા છે, આ બગા છે, ઇસકો બોલતે બગા. તો એ હલવા, આમાં બગીને તુરીને છે, આમાંય બગા છે. અને આપણે પાપલેટ એક્સપોર્ટ માલ, આ પાપલેટ બોલવામાં આવે છે ઇસકો પાપલેટ. એને ઝબલામાં ભરવા પડે, એનો ભાવ બહુ ડેન્જર આવે. આ જો આવી રીતના અમુક અમુક છે ને કટપીસ પડી જાય પાપલેટમાં, આવી રીતના થઈ જાય. પછી હોય એને અમારે જેવા પછી ખાઈ જાય, ખાવામાં કાઢી નાખીએ એને, નહીં ખાવાની બહુ મજા આવે. તો આ એક ઓલ માંસ કે લીએ ઇતના હી થા. તો મિત્રો આ છે ડોન, ડોન આવી ગયો, જીવતો જ છે, કાંઈ ઘટે નહીં, તાજો જ છે. હજી જોઈ શકો છો તમે મોટું કઈ રીતનું કરે. ડોન છે, ડોન, ડોન બોલતે હી છે. ઓર ઇસે બોલતે હે મર, મર કહેવામાં આવે છે. કેમ લાગે તું દાદા?
હા, બરાબર છે. મને ખાગી કહેવામાં આવે છે.
આ પાપલેટ, આ ખાગી જીવતી જ છે, પણ બાકી તો બગાન એવું બધું છે થોડું થોડું. આવી રીતના માલ વિશે જ અમારા માણસો આવી રીતના માલ વેચવાનો હોય અમારે બે કલાઈ વિશે.
વિડીયો બનાવે. ઓલે બે માણસો ખલાયું છે.
હાલો તમે બેઠી જાઓ, વિજય રાખો,
તમને કે
હાલો વિજય રાખો,
કેસન સાડી લઈ જલ્દી ખાય કા.
હાલ્યો સારી વિજય રાખો, પછી રાંધવા જજો, પેલા વીસી નાખો.
હાથમાં આવી જાવ.
તો હાલો માલ વીસી લઈએ, બાકી ફરતો દરિયો જ છે. તો મિત્રો ગુડ મોર્નિંગ બધાને. તો મોર્નિંગ ટાઈમમાં સવાર સવારમાં અમારે દાદા રોટલી બનાવે છે, બરાબર બનાવતા નથી, રોટલી ભરી જાય છે. આ અમારે એક માણસે ખાવાનું પણ ચાલુ કરી દીધું, ધોમ ભૂખ લાગી કાજુ દાદા.
તો ભૂખ તો લાગી જ, પણ તું કે રોટલી બળી જાય તો રોટલી એમાં કઈ જગ્યાએ બળેલી છે? હું રોટલી કાશી નાખી.
તો આ જો કલા શું બબલા ગયા ઘડીકમાં રાંધતા નથી એમાં. ઝડપ કરો ઝડપ કરો, અત્યારે હોય તો રંધાઈ જ ગયું હોય. તો રોટલી બનાવે, લુક જોવો અત્યારમાં. સામેની બોટ છે, વાવડો નથી એટલો, બહુ બે દી બહુ વાવડો રહ્યો, આવો ભૂકા બોલાવી નાખ્યા વાવડા, એટલો વાવડો હતો. દૂધાતા રોટલી કરી શકતા ને એટલો વાવડો હતો. હવે જરાક વાવડો ધીમો થયો છે.
દેખો આ રોટલીની બોટી.
તમે વણો કઈ કે ભીખ લાગીશ. તો મિત્રો ફાઇનલી અમારે ભંડારી રાંધી નાખ્યું છે, બધા જમવા બેઠી ગયા છે.
અમારે જે બપોરના
ટેન્ડલ પર જમે છે અંદર કેબિનમાં, ને અમે બધા આયા જમીએ. મુકાનું કાઢો મુકાનું.
રક્ષાબંધન પેલાના આવ્યા.
તો હાલો મિત્રો જમી લઈએ આપણે.
દાદા વ્યાયામ કાઢે છે બીતે બીતે. કા મરી ગઈ છે? આવા બારી તો કાઢો. બી ઉભા રહી હો તમે દુધાતા. મરી ગઈ. ધોકે ધોકે ઉપાડ તો ખરા, જીવેશ કે મરી ગઈ? પૂરી થઈ ગઈ. લોહી લેવાણ કરી નાખી.
પછી લો.
બા ભાઈ, હવે મરી ગઈ. લઈ લો ભાઈ, લઈ લો. બે ધોકા મારતી હતા નહીં જીવે પછી.
હા, ઘરના ઘાસમાં. હાલો મિત્ર, જો અમારે આમાં સાત ટન છે, એ નાડી ભરે અને અમારા વિપુલભાઈ આમ મારી રહ્યા છે. આવા દે, આવા દે, આવા દે.
આ ગવડી ગઈ હોય ને
હા હા હા
એમ બોલો ને કે મને એમ ઉતરાઈ જાય.
બસ, જોડી રહેજો રાજા. હા, ત્રીજી મેમ આવી, ત્રીજી. હવે નથી કઈ દેખાય છે, ત્રણમાં દેખાય. ગાડ બારી તો દેખાય, તો પાછા શું દેખાય? લાલો ત્રણ મેમ થઈ ગયું. બસ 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 વિપુલભાઈ. અરે બોલો, રોબો બનાવો, રોબો બનાવો. હા, દેખો દેખો.
તો ફાઇનલ હવે અમે કોલ્ડ રૂમની અંદર આવી ગયા છે ને અમારે દુધાતા કંઈક શાક કરવા હાટું ખતો રહે છે. એવું કાઢો દુધાતા?
નરસિંહા છે તો.
ઓ વાત છે, નરસિંહાની પાલટી કરી નાખવાની છે કે?
હા.
એવું છે એમને. ભરેલ ભરેલ કાઢો નહીં, ખાલી ખાલી મજા નો આવે મને.
બધા મિક્સમાં હાલે.
તગારો ભરીને ખાઈ જવાના છે.
તગારું નહીં, બધાને બે બે તમને બધાને ભાડામાં પરહવા પડીએ ને.
હા ભાઈ, એટલા તો પણ ખાલી છે. ભરેલ નરસિંહ હોય તો મજા આવે ખાવાની. તો મિત્રો, આમાં છે હલવા, હલવા અને જેમ્બો છે અને ઓલામાં પાપલેટ છે અને આમાં પરચૂન છે, આ વેમ્બ છે. આમાં બધી જાતનું મિશ્રણ મેસલા હોય એને પરચૂન કહેવાય. આમાં બગીને છે, આમાં ખાટો એટલે કે એમાં બહુ ઝીણું મેસલું.
ના તો હું નીકળું.
ઇસકો બોલતે ડાઈ, વેમ્બ, તુરી, બધું મિક્સ મેસલા હોય છે. ને આમાં છે બગા, બગા ઢાંકી દીધા છે આમ બરફમાં. હાલો હાલો, ચડો ચડો.
તું કાઢતો આવજે.
હાલો ચડો. દુધા ચડે છે હવે. અમારે ડોહા મળે તો સડી કે નહીં ગડી જાય કોલ્ડ રૂમમાં. તો હાલો હવે ચડો ઉપર. તો મિત્રો, આ છે હજામ. એ હેકીને ખાવાથી પ્રોટીન તાકાત મળે છે, તે માટે હું હેકું છું. એને પછી ખાવાનો છે. ના નરસિંગો ટ્રાય મારવા હેક્યું, કેવો લાગે હેકીને. તો ભંડારી અમારે છે એ પર નરસિંગા હમા કરે. દેતવા હતા સુલામાં, તું કે હાલી એકાદું મેસલું હેકીને કામ ભીખ લાગી દીધી. તો આગળ હેકાય છે એટલે વાર છે. ભંડારીને બધું મટીરિયલ મોરી તો દીધું જ. તો આગળ અઝામ છે, અઝામ હેકાય છે એટલી જ વાર છે. ને એક ભાઈ અમારે રીંગણું હેકીને ઓરો બનાવે છે.
તો હાલો હવે હેકીને હેકાઈ જાય એટલે આડી ખાઈ પી લે, ભૂખ લાગી જોરદાર. નકર આડી અમારે ભંડારે આવી જાય ને નરસિંહ હામા કરીને, તો આગળ પાછું ચૂલામાંથી કાઢવું પડીએ. હેકાઈ તો ગયું જ હવે. હવે આગળ તૈયારી જ છે, કાઢીને ખાવાની જ તૈયારી છે. ચીન ટપાક ડમ ડમ. તો ગાઈસ, આવી ગયો છે હિકાવરો, ઇસે બોલતે હૈ હિકાવરો, યાની કે ડેટકો, મોટો ડેટકો કહેવાય. એના આ બટન જે આવે આ પાછલા, એ સોટી જાય ને એનો એક દાંત આવે પોપટ જેવો, કવડી જાય તો ભૂક્કા બોલાવી નાખે ને આ સોટી જાય આપણા હાથમાં, લોહી સૂહી લે, આવી રીતના સોટી જાય. જોયું મારી આંગળીમાં સેટ. इसको बोलते हैं डेटका। और बाकी पापलेट है और दूधा था इधर શાક મોરતે हैं। और हमारे બે ખલાસી ભાઈ વાયરું મુકાવે છે. આવી રીતના વાયરું મુકાવવાના, આવી રીતના શાક કાપવાનું, જેમ કે અમારે ભંડારી કાપે છે, બરાબર.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો. અને હવે આપણો વિડીયો એ પૂરો થાય છે. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બીજા પાસે કરાવો, બરાબર? તો સપોર્ટ આપતા રહેજો. તો ચાલો, હવે આપણે વિડીયો એ પૂરો થઈ ગયો છે, બરાબર? તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બીજાને કહી દેજો આજુબાજુમાં રહેતા હોય ને. તો ચાલો, હવે આપણે વિડીયો અહીંયા પૂરો થાય છે.